મારે ગામનું નામ નથી લેવું. એ ગામમાં, એ ગામના આજુબાજુના ગામડામાં 5-7 ગામડા છે, મને નથી બોલાવતા. મફત જાવ તો મને નથી બોલાવતા. પૂછો કેમ? બાપા દાંતે સડી ગયા છે. એક દાદા, ઉંમર હતી 72-73 વર્ષની. ભારે મજા આવી હો દાદાને. આમ છૂટા બંડલના ઘા કરે અને દાંત કાઢે, દાંત કાઢે, હે દાંત કાઢે. મેં કીધું દાદા બહુ દાંત કાઢે છે, એટલે જરીક હજી હું એકાદો વધારે મોટો જોક્સ કરું, દાદાને વધારે મજા આવે. તો એ એક જોક્સ કર્યો, દાદા દાંત કાઢતા કાઢતા આમ આમ કેમ ઓલો ફુગામાં હવા નીકળી જાય કરીને આમ પડી ગયા. એટલે મેં કીધું દાદાને આટી સડી ગઈ લાગે. મેં કીધું હતો જાહેરમાં, મેં કીધું લ્યો દાદાને જરીક ઊભા તો કરો. દાદા દાંત કાઢતા કાઢતા ધામમાં વીએ ગયા. હવે એ બાજુ મને નથી બોલાવતા, કે અંટાળા તો કે એમ ન બોલાવે, દાંત કાઢી કાઢીને મરવી નાખે છે. કે આપણે પેઢી ઉપર લેવાની ને હું કાંઈ 5 વર્ષ ભલે ને દાદાજી હોય, એ અંટાળો ન હોય તો હાલશે લ્યો. એટલે હું જે લઈને નીકળું છું એ મારો પાકો માલ છે, તમને હદે છે અને હદશે હોય. ક્યાંય તમને કોઈ ઓડકાર ખાટોય નહીં આવે ને તીખોય નહીં આવે. આપણું છે. તમે જો 200 રૂપિયાનો ગોલો ખાવા જાઓ, 200 રૂપિયાનો ગોલો આવડો ગોલો આવે, આખું ઘર તમે જાઓ ને સમસી ભરાવી ભરાઈને ખોતરી ખોતરીને ખાઓ, ઓડકાર ન આવે, ફીલ થાય ગોલો ખાવા ગયા હતા. પણ એ તો ગામડાનો ગોલો સાહેબ, લારી લઈને નીકળતો હોય, સાયકલ લઈને નીકળતો હોય, એમાંય તમને કોઈ રંધાવાળો ગોલો આમ આમ લાડવો બનાવે, આમ આમ આમ, અને પછી લાડવો બનાવીને કાલા ખટ્ટા નાખો, કાલા ખટ્ટા ભાઈ, કાલા ખટ્ટા લે આઠાનામાં કાંઈ અમે ભેગા આવી ભાઈ. એ એટલું કરીને પછી આ હાથમાં લઈ લો, અહીં થોડું થઈ ગયું જરીક અહીં નાખજો તો આઠાનામાં. અને અહીંથી તમને કહું પાદરેથી બિચારો લારીવાળો ઘુમરો મારે, ફરતો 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 પાછો પાદરમાં આવે ને તો આવડો મોટો ગોલો હોય ને આવડો જ થઈ ગયો હોય. પછી કેમ કરી ગયો, એ થોડોક કલર દે ને પછી ઓલો શીશો લે, ઘેરે જવું છે ભાઈ, તો કે કાંઈ ને એમાં રાયડું હું નાખશો, એ ગોલાનો હાથ ધોઈ નાખતા, ઘેરે પૂગી હાથ ધોવાઈ જાય આઠાનામાં. એટલે આપણે સાત્વિક મજાવાળા છે, ભૌતિક મજાવાળા નથી. આપણે ગામડાના જીવ છે ને એટલે આપણને આ બધું હદે છે. કેટલા વડીલો ભાગશાળી આપણને આ બધું દઈને ગયા. આઠાનાની ટપાલ બાપને વાંચતા નહોતી આવડતી, એ જ દાદો એન્ડ્રોઈડ ફોન વાપરતો થઈ ગયો. અત્યારની પેઢીઓ એવું કહે છે કે અમારા દાદાને નથી ખબર પડતી, અમારા બાને નથી ખબર પડતી. ને એમાં નવી વવારું આવે ને બિચારો તો હજી ઓલો ખાય આમ કામેથી આવીને જમવા બેહે ને તે જ ઉપાડે, આમ બિચારા બેહે, હાથ ધોઈને આમ નેપકિનથી હાથ ધોઈને બેઠો આમ, બહુ ભૂખ લાગી જો આમ થાળી આમ એવી રીતે મૂકે ને, લ્યો ખાવ, હાલ્યો રોટલી, કેમ તાર નથી ખાવું?
કેમ શું છે? આમ ધરાઈ રહ્યા, તમે ખાવ. પણ હું થયું એ તો કે કાંઈ અમને શું થાય, અમે લોટાના શેણા છે, અમને શું થાય, અમે ક્યાં જીવ છે, તમને દયા જેવો સાટો છે કાંઈ, ખાવ તમે. પણ થયું હું એ તો કે તો તમે દરિયો આમ કપાળમાં
બા મળ્યા બે દી છે ટક ટક કરવા. મારા બાપે એટલે નથી મોકલી, તમારે સાંભળ. મેં મારા બાપનું નથી સાંભળ્યું, ના તમારું સાંભળું. જે હોય ને એ તમારી મર્યાદામાં રહેજો. હા, એટલે જ મારા બાપુજી એક્ટિવ આપી છે, આ ભ્ર કરી નીકળી જાય, ખબર પડશે.
પણ થયું હું એ તો કે
નથી ખબર પડતી બાને, નકરું ટક ટક જ કરે રાખે છે.
6 મહિના ટક ટક ચાલુ થઈ ગયું. તો એ તો કંકુ પગલા પાડવા આવતા હતા, આમ નીકળ્યા હોય તો કે મારે સાસુ પાસે જવાનું છે, હે ફિરક્યું પકડવા જતા હતા. તે તો બાના હાથનું બહુ ભાવતું હતું. હવે કેમ આ બધું મીડું અચર કુચર મીડું થવા, ક્યાં ગયો એ પ્રેમ? નથી ખબર પડતી એવા શબ્દો બોલો ને તે આપણને મને બોલવાનું મન થાય. આને બાએ 27 વર્ષનો કરી દીધો. બા જ્યારે વાડીએ જાતી, કાખમાં નાખીને જાતી, 70 ફૂટનો કૂવો હોય, કાંઠા વગરનો, બા ભીંડો ઉતારતી, દૂધિયા તોડતી હોય. તે તારો પીવો હતો ને ડીગી ડીગી કરતો હતો, ડીગી ડીગી કરી કરીને આમ જાતો હતો ને કૂવા કાંઠા કાંઠા કૂવા પાસે, બાએ બાવડું પકડી લીધું હતું. નકર 70 ફૂટનો કૂવો 40 ફૂટ ભરેલો હતો, નકર તારા પીઓના બડબડિયા ન બોલી ગયો, અંગૂઠો મારીને પીઓને કોને જગાડા? આવડો આ જીવતો રહી ગયો, એ ખબર હું ન પડે. સહજ છે ને. અમુક અમુક એમ બોલે છે ને ખબર નથી પડતી, તો એને એટલું જ કેવું કે આઠાનાની ટપાલ તમને વાંચતા એને નહોતી આવડતી, એન્ડ્રોઈડ ફોન વાપરતો થઈ ગયું, ખાલી એટલું જ પૂછે આમાં ગુજરાતી આવે તો કે આપણે કે હા તો સારું. બિચારો એ દાદો કેટલો ભોળો દાદો, 7 વાગ્યામાં વાળું પાણી કરીને બિચારો ખાટલામાં બેઠો હોય ને આમ તમને કોઈ ફળિયામાં સીધો વિડીયો કોલ ચાલુ કરે. અત્યારે 1.5 લાખનો એપલ ફોન પોહાય છે, પણ બાંદાદો નથી પોહાતો, સમજાય ને બંદર. આમ તમને કોઈ વિડીયો કોલ આમ કરે ને છોકરાને હાથમાં જ ફોન હોય, સીધું છોકરું જ ઉપાય. ક્યાં ગયા? અહીંયા હાલ. એટલે બીવો છો કેમ તમે બધા? આમ દાદો વિડીયો કોલ કરે ને છોકરો ને છોકરો
દાદા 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 સીતારામ દાદા
સીતારામ સીતારામ ધીમો રે ઈતા ધીમો રે, કા આપણે તું એક ન ગામ ફરતું ફરતું છો, ધીમો રે આપણે.
સીતારામ દાદા
સીતારામ મારો દીકરો શું કરે છે?
હું રમું છું દાદા.
હારું હારું. દીદી શું કરે છે?
દીદી દીદી બાજુવાળાને ગોવણી થઈ છે.
હારું હારું મારો દીકરો હારું. લે તારી મમ્મી શું કરે?
મારી મમ્મી રસોઈ બનાવે છે.
રસોઈમાં શું બનાવે છે મારો દીકરો?
સરકારી થાળી સાન ભાખરી.
સાન ભાખરો જ કહો, ત્રીજી પેઢી કહ વગરની થવાની જાય સાન ભાખરામાં. તાર પપ્પો આવ્યો?
નહીં, એ હજી નથી આવ્યા.
હા, 7:30 વાગ્યા તો 100 વાગે કારખાનું બંધ થઈ જાય, 7:30 પછી ક્યાં જાય છે એ જ નથી હેળવું.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો ને દૂધ ને ખીચડી.
મારા બા શું કરે છે?
તારી બા થોડીક શેટી બેઠી છે, લે પણ આપું. લે ભાઈ, લે, જય શ્રી કૃષ્ણ કર. એ મારા રામ. આનંદ કરાવું છો, માઠું ન લગાડ તમારો બાપ, કેમ કે તમે મારા છો, હું તમારો છું, આનાથી મોટી કાંઈ બીજી વાત નથી. એમાં એક દાદાએ તો બધા છોકરાના કોવિડમાં આવ્યા ને એટલે કોઈને લગ્નની તારીખો લેવાઈ ગઈ હતી ને કોઈને તમને કહું સપ્તાહની તારીખો લેવાઈ ગઈ હતી, પણ બધું કેન્સલ રહ્યું વાસ્તવમાંનું બધું. તો છોકરો બધા ઓસરીને કોરે બેઠેલા ને એટલે બાપા કહેલા હું મુંદાણા છો? કે બાપુજી દાદા કે લગ્નની તારીખ ભાઈની આવી ગઈ છે, શું કરશું? આપણા બાપનો જમણો બહરાટે બોલાવા. પણ એ કે બાપુજી ભારત સરકારે 25 જણાનું જ કીધું. આ 25 જણાનું કીધું હોય તો ભારત સરકારને ક્યાં ખબર છે? 25 જણા સવાર નાસ્તામાં બોલાવો, 25 જણા 10 વાગે બોલાવો ચા પાણી પીવા, 25 જણા બપોરે જમવામાં બોલાવો હારા હારા માણસોને, 3 વાગે પાછા બીજાને સાને બોલાવો, પછી સાંજે બોલાવો. 25 જણા ભલે 25 25ના ગાળા પડે પણ વ્યવહાર હસવો જોઈએ હો ભાઈ. હા, વ્યવહાર પેલા. કે એમ નહીં બાપા, મૂળ 25 જણાનું કીધું તો મૂળ 25 જણાનું શું વાંધો છે? પણ કે 25 જણા કંદોય થોડો પોહાય. તો કંદોય ન પોહાય કાંઈ નહીં, બાયું 25 જણાનું નહીં બનાવી શકે. તારી મમ્મી તો તારી બાયો તો 40 40 જણાનું ભાત બનાવી નાખતી એકલી અઢીખમ. તો તમે તો 4 જણીઓ છો, જરીક કહેવાય વવારું ને. એ બાપા ક્યાં માથાકૂટ કરવી હવે? માથાકૂટનો દીકરો થતો કઈ નથી શકતો એમ કે. કે તમે આ બધા મહાનગર વાળા કંઈક મોબાઈલમાં આમ આમ કરો છો તો 25 જણા બીજાથી ન આવે કે કરો આમાં શું કરો છો? પેલા ગરમા ગરમ ઝબલા અંબાઈ જાય ક્યાંથી આવે? એ તો બાપા સ્વિગીમાં આવે, સ્વિગી તાર માસી થાય. કે ના ના કંપની છે, તે તારી કંપની મારા મોબાઈલમાં નાખી દે ને હું મંગાવી લઉં. તમારે શું બાપા મંગાવો? મારે સુરમાં લાડવા મંગાવવા. કે બાપા સુરમાં લાડવા કોણ ખાય? તારો બાપ ખાય, વીહ મૂકતો ખરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને પાકો માલ કાઢીને ઓદું કોદું લાવ્યા, ના ખાવાની નાખી દીધું, ખાટલો ઢવડીને વીએ ગયા ને કર્યો સ્વિગી ફોન.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા બેન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બોલો.
ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાવો.
ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તો તારી કંપની ગોટા કરજે. એમ કરીને ગુજરાતી ઉપર દબાવ્યો, વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3 દબાવો.
મીઠાઈનું કામ છે, ચટણા અમારી બાયુ બનાવે ખજૂર આંબલીને લાકડા સાપ આંગળા કઈડી દવા. એમ કરીને મીઠાઈ ઉપર 1 દબાવ્યો, વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, જલેબી માટે 2 દબાવો, લાડવા માટે 3 દબાવો,
હવે લાડવો આવ્યો એટલે એમ કરીને લાડવા ઉપર ત્રણ દબાવ તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. બેસનના લાડવા માટે 1 દબાવો, બુંદીના લાડવા માટે 2 દબાવો, મોતીચૂરના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો.
હવે સુરમાનો લાડવો લાઈન ઉપર આવો મારો દીકરો, એમ કરીને સુરમાના લાડવા ઉપર 4 દબાવે તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભૂલી તો નહીં જાવ પણ મને દાંત આવે ને વાંહેથી એમ આમ અમુક અમુક બાપુ ખરેખર દિલથી દાંત કાઢે ને એટલે આપણને હામાં દાંત કાઢવાનું મને શું કામ છે, કેવી રીતે દાંત કાઢે ખબર છે? આમ આમ ગાડી એખો વી હાલી હોંકારે ન ચડી ગઈ હોય એવા આમ એ
લાડવા વર્લ્ડમાં, સુરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
બાપા કે એસ્ટિમેટ કાઢું ને 20 કિલો ક્યાં નાખવા, એમ કરીને કાપવા ગયા 20 કિલોનો ઓર્ડર વી ગયો. તો 5 મિનિટ થઈ ત્યાંથી ફોન આવ્યો, હલો
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હજી તો આગળ એક બેનો અધૂરું સ્વાગત કરીને ગઈ, કેટલું બેહાર્યું. બોલો હું હતું?
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો, આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો.
લખાવ્યા કોણે?
અંકલ, આ નંબર ઉપરથી જ આવ્યો તો ઓર્ડર કોણે લખાયો?
કોણે લખાયું મને પૂછજો તમે ચાર ભાઈઓ. કોણ? દુદાભાઈ માટે 1 દબાય, કુરજીભાઈ માટે 2 દબાય, સગનભાઈ માટે 3 દબાય, મને મળવું 4 દબાય. એને ત્રણમાં કાપી નાખ્યો.
એ કે આની યાર માથાકૂટ કરાય?
અને આ પરજા અત્યારની એમ કે દાદાને ખબર નથી પડતી. હવે આટલી તો પડે છે કે તમારે ક્યાં ખબર પાડવી? તમે શું કે મંગળનું જ્ઞાન લેવું છે એની પાસેથી? ગજબ છે અમુક વસ્તુ, એને ખબર જ એટલી પડે છે. ખાલી 2 જોક્સ કહીને મારે વાણીને વિરામ આપું. 2 જ જોક્સ. મને હું જ્યાં સુધી એ બે ત્રણ જોક્સ હું ન કરું ને ત્યાં સુધી બાપુ મને હોથરી ન વળે.